સુરતના અઠવા લાઇન્સ વિસ્તારમાં મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ કાર્યાલય ખાતેથી TAPI નદીના શુદ્ધિકરણના સંકલ્પને સાકાર કરવા માટીની પ્રતિમા વિતરણ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો.
આગામી દિવસોમાં ગણેશ મહોત્સવ આવી રહ્યો છે, ત્યારે સુરતમાં દેશનો સૌથી મોટો ઉત્સવ ઉજવવામાં આવે છે, ત્યારે આ ગણેશ ઉત્સવમાં માટીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે તેવો આગ્રહ રાખવામાં આવે છે. ત્યારે સુરતના સાંસદ મુકેશભાઈ દલાલની પ્રેરણાથી હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ કાર્યાલય અઠવા સુરત ખાતે માટીની પ્રતિમા વિતરણ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો છે. TAPI નદીના શુદ્ધિકરણના સંકલ્પને સાકાર કરવા તથા લોકોમાં જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી ઘર આંગણે ભગવાન શ્રી ગણેશજીની માટીની મૂર્તિ વિસર્જન કરનાર ભાવિક ભક્તોને વિસર્જન બાદ એકત્રિત થયેલી પવિત્ર માટીમાં છોડ વાવવા ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ સાથે કુંડો, પાટલો તેમજ આરતી પુસ્તક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં મેયર દક્ષેશભાઈ માવાણી, સ્ટેન્ડિંગ ચેરમેન રાજનભાઈ પટેલ, શાસક પક્ષ નેતા શશીબેન ત્રિપાઠી, હિન્દુ સંગઠનના શિવમભાઈ મિશ્રા, તમામ કોર્પોરેટર, તમામ વોર્ડના પ્રમુખ, મહામંત્રી, મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, ભાજપ વોર્ડ નંબર એકવીસના શુભેચ્છક, સમર્થકો, કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હિન્દુ મહોત્સવ કમિટી દ્વારા આયોજિત માટીની ગણેશજીની મૂર્તિના વિતરણમાં આજના એક કાર્યક્રમમાં ખૂબ સફળ કાર્યક્રમ રહ્યો. ગણેશ વિસર્જન દરમિયાન અને ગણેશની સ્થાપન દરમિયાન માટીની મૂર્તિઓ બને અને તે જ એનું વિસર્જન થાય અને ઘરમાં વિતરણ થાય તે માટે હિન્દુ મહોત્સવ કમિટીના કાર્યકર્તાઓ ખૂબ પ્રયત્નશીલ છે. ધર્મેશભાઈ લાપસીવાળા, ગૌરાંગભાઈ, અમિતભાઈ, આ લોકોએ ખૂબ મહેનત કરીને કર્યું. પર્યાવરણ આપણે બચાવવાનું, TAPI નદીને પ્રદૂષિત સ્થિતિ આગળ અટકાવવાની છે. સાથે સાથે સ્વચ્છતાનો સંદેશ પણ આજના કાર્યક્રમમાં મેં આપ્યો છે. આપણે કાર્યક્રમ જરૂર, તહેવાર જરૂર મનાવીએ, પણ સંયમિત રીતે, સાંસ્કૃતિક રીતે એનું મહત્ત્વ જળવાઈ રહે. ગણેશજીની મીટર વિસર્જન પછી ગમે ત્યાં ગમે ત્યાં વિતરણ ગમે ત્યાં પડી નહીં રહે તેનો આપણે ખ્યાલ રાખીએ અને સમગ્ર ઉત્સવના દસ દિવસ દરમિયાન આપણે સાંસ્કૃતિક વિવિધ પ્રકારના કાર્યક્રમો કરીએ, સમાજ ઉપયોગી કાર્યક્રમો કરીએ અને ગણેશ ઉત્સવને સફળ બનાવીએ.
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.
અમિતભાઈ, આજે કેટલા ભક્તો, ગણેશ ભક્તોને મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું?
આજે અમે સાડી ત્રણસોથી ચારસો મૂર્તિનું બુકિંગ લીધેલું હતું આજથી અઠવાડિયા પહેલાં, અને આજે અમે કાર્યાલયનું ઓપનિંગ કરેલું હતું હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને ચોવીસ સાંસદ મુકેશ દલાલ શ્રી દ્વારા. આજે અમે એકાવન લોકોને મૂર્તિનું વિતરણ કરેલું છે આજે કાર્યાલય ઓપનિંગ સાથે જ.
આ ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ ભક્તોને આપવાનું કારણ શું, ક્યાં હતું સર?
આજે અમે શુદ્ધ માટીની મૂર્તિ અમે લોકો આપીએ છીએ અને એનું સ્વચ્છતા જાળવવા માટે અમે લોકો અને નદીની સુરક્ષા માટે અમે આ કાર્યક્રમનો પાર પાડેલો છે.
આ કાર્યક્રમમાં કેટલા ભક્તો હાજર રહ્યા હતા?
અને આ આ કાર્યક્રમમાં મિનિમમ અમે પંદરસોથી બે હજાર લોકો ભાવિક ભક્તો અમારા કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, જેમાં સુરતના મેયરશ્રી, પછી અમારા સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, પછી તમામ કમિટીના મેમ્બરો, અમારા ટ્રસ્ટીશ્રીઓ, કોર્પોરેટરો, પ્રમુખ મહામંત્રીઓ, રાજનભાઈ પટેલ સાહેબ, શશીબેન ત્રિપાઠી બેન, એવા તમામ લોકો અમે હાજર રહ્યા હતા કાર્યક્રમમાં. બરાબર.